કચ્છના ભદ્રેશ્વરના દિનેશ કુમાર એમ ચંદે, જેઓ by profession veterinary artificial insemination worker તરીકે મુન્દ્રા ખાતે ફરજ બજાવે છે, તેઓએ વર્ષ બે હજાર બાવીસમાં કચ્છમાં મિસ્ટર ગુજરાત ફેશન શોથી શરૂઆત કરી. ત્યારે બાદ તેઓ બે હજાર ચોવીસમાં યશરાજ પ્રોડક્શન પ્રેઝન્ટ ફેશન શોમાં મિસ્ટર Kutch વિનર બન્યા. તેઓ વડોદરા ખાતે Lawrence Event Production present Gujarat Model Hunt season પાંચમાં Mister Gujarat second runner up રહ્યા. તેઓ એક્ટિંગ તેમજ સિંગિંગમાં રુચિ ધરાવે છે. ભદ્રેશ્વર જેવા નાના ગામડાથી આ યુવક પોતાની મહેનત અને સાહસથી Kutch અને પોતાના ગામ અને મહેશ્વરી સમાજનું નામ રોશન કર્યું છે. દિનેશ કુમાર ચંદે પોતાના પ્રોફેશનની સાથે પેશનને પણ ફોલો કરે છે. તેમને શોર્ટ મૂવીઝમાં કામ કરેલ છે, મોડલિંગ કોરિયોગ્રાફર તરીકે કામ કરેલ છે અને મોડલિંગ શો કરેલ છે. તેમની ઈચ્છા છે આવી જ રીતે આગળ વધે. પોતાના પ્રોફેશનની સાથે પેશનને ફોલો કરે છે. એમની પોઝિટિવ સોચ છે કે લોકો લાઈફમાં જે ધારે તે કરી શકે, બસ મહેનત અને લગન હોવી જરૂરી છે.